જે અત્યારે આપણે માતાજીના ચાચર ચોકમાં ઉપસ્થિત છો. મેળો જામ્યો છે અને ભક્તોનો ઉત્સાહ ખૂબ જ છે. પગપાળા યાત્રા આટલા સુધી લોકો પહોંચે છે. માઈ ભક્તો આપણી સાથે આખું યુવાનોનું ગ્રુપ છે, એક જેવા કપડાં પહેરવા છે અને છેક સુરતથી અહીંયા આગળ પધાર્યા છે માના આશીર્વાદ લેવા માટે. આપ સુરતથી પધાર્યા છો?
હા, સુરતથી આવ્યા છે.
હા, કેટલા સમયથી તમે આવો છો?
15 વર્ષ થઈ ગયા છે અમને. દર ભાદરવી પૂનમે અમારે માતાજીના દર્શન કરવા આવવાનું જ હોય છે.
15 વર્ષથી આવો છો?
15 વર્ષ થઈ ગયા છે.
એટલે આ જ ટીમ આવો છો?
આ જ રીતે આવીએ છીએ અને આવી જ રીતે 15 વર્ષથી અમે ભાદરવી પૂનમ પર અમારું ફિક્સ જ હોય છે આવવાનું.
આવવાનું ફિક્સ હોય છે?
ઓ, ફિક્સ જ હોય છે.
માતાજી પ્રત્યેની કેવી શ્રદ્ધા અને આસ્થા તમને છે કે છેક 15 વર્ષ સુધી માતાજીના ચરણોમાં તમને લઈ આવે છે?
શ્રદ્ધામાં એવું છે કે માતાજી પ્રત્યે, માતાજીના અમે દર્શન કરીએ એટલે અમને અનેરું લાભ મળી જાય છે, અમારા કામો પૂરા થાય છે. અને અમારા સંઘમાં, હા, સંઘમાં અમારા જેટલા બી અમારા યુવાનો છે, તો એમને તમે ગમે ત્યારે બી કહો કે મારે અંબાજીના દર્શન કરવા જવા છે, તો બધા બધા થઈ જાય છે.
તૈયાર થઈ જાય. એટલો ઉત્સાહ છે.
એટલો.
શું કહેશો તમે?
માતાજીનો અમારા પર હાથ છે, માતાજીની ઘણી કૃપા છે અમારી પર. ગમે તે અમારું કામ હોય, મનોકામના હોય, માતાજીના આશીર્વાદથી પૂરા થઈ જાય છે.
તમે આટલા વર્ષથી આવો છો, કોઈ જ્યારે તકલીફ પડી હોય, વચ્ચે કોઈ અડચણ આવી હોય અથવા તો કોઈ એવો ચમત્કાર થયો હોય તો ક્યારેક તમને યાદ હોય તો?
હા, અમને ચમત્કાર થયો છે ઘણીવાર. તો આરતી થઈ હોય ત્યારે માતાજીના ઘણો ચમત્કાર થયો છે.
આરતીના સમય?
હા, આરતી જ્યારે અમે ધજાની આરતી કરતા હોઈએ સંઘમાં, ત્યારે ઘણીવાર અમને ચમત્કાર જોવા મળે છે.
મતલબ કે તમને એવો ભાસ થાય છે?
હા, આભાસ થાય છે કે માતાજી છે, આવે છે, પોતાનામાં આવે છે.
બરાબર છે. આપણી સાથે બીજા મિત્રો પણ છે. શું કહેશો, આપ શું ધંધા સાથે જોડાયેલા છો?
અમારું ટેક્સટાઇલનું કામકાજ છે અને પેટ્રોલ પંપ છે, એટલે માતાજીની ઘણી કૃપા હંમેશા વરસી રહે છે. હમણાં પણ મારા બાબુ આવવાનો છે, એ બી મારા વાઈફ પ્રેગ્નન્ટ છે, એટલે માતાજીની અસીમ કૃપા છે.
વાહ ભાઈ વાહ.
હા, તો એ ખુશી માટે અમે ચરણોમાં આવ્યા છે.
માતાજીના ચરણોમાં આવ્યા છો. બરાબર છે. ચલો, તમને શુભકામનાઓ.
અવારનવાર
માતાજી તમારો સારો બાળક તમારે પેદા કરાવવામાં માતાજી ખૂબ આશા અપેક્ષા તમે રાખી છે. હા, મારો સવાલ છે, તમે યુવાન છો ખાસ કરીને અને હિન્દુ અને ધર્મ અને સનાતન સંસ્કૃતિમાંથી આપણે આવીએ છીએ, તો ખાસ કરીને અત્યારની જે યુવા પેઢી છે એ અત્યારે ક્યાંક ને ક્યાંક વેસ્ટર્ન કલ્ચરને વધારે અપનાવી રહી છે. આપ મીડિયાના માધ્યમથી, નોલેજ ટુડેના માધ્યમથી કેવો સંદેશ આપવા માંગો છો?
ધર્મ એક આપણી હિન્દુ સંસ્કૃતિ છે, એટલે એના માટે આપણે કોઈ પણ જગ્યાએ ને કોઈ પણ પરિસ્થિતિમાં પાછળ હટવું નહીં. પહેલા ધર્મ આપણો એક હિન્દુ ધર્મ એવો છે ને કે બધા ધર્મો કરતાં એક પારંપરિક ધર્મ આસ્થાથી જોડાયેલો છે, એટલે આપણે એ ધર્મને આગળ વધારવો જોઈએ અને એના માટે ખૂબ પ્રયત્ન કરવો જોઈએ કોઈ પણ વસ્તુમાં.
યુવાધન પણ કહી રહ્યું છે કે સનાતન સંસ્કૃતિ બહુ મહાન સંસ્કૃતિ છે, ધર્મ મોટો છે, જૂનો ધર્મ છે આપણો, તો એ ધર્મને યુવાનો વળગી રહે અને પોતાનું આસ્થાનું કિરણ જ્વલંત રહે. આખો સુરતથી આખી યુવા ટીમ 15 વર્ષથી પધારી રહી છે. માતાજી એમની પણ મનોકામના પૂર્ણ કરે. બોલ મારી અંબે.
બોલ મારી અંબે.
જય જય અંબે.
બોલ મારી અંબે.
જય જય અંબે.
તો આ હતા યુવાનો જે સુરતથી અહીંયા આગળ પધાર્યા છે. નમસ્તે.